જો ગાઈસ, કેવડા કેવડા ઢગલા મીઠાના. તમને હું બતાવી દઈશ બરાબર કે રસ્તો કેવો હોય, શું છે, તો એના માટે કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. તો તમે પણ જો આવતા ને વછરા દાદા, તો યાર આ જગ્યાએ આવવાનું ભૂલતા નહીં. વેગડ ગાયની સમાધિ, બરાબર. અને યાર તમે લોકેશન યાર જોઈ શકો છો, ચારે બાજુ કઈ દેખાય તમને? જુઓ ખાલી કોરેમર જુઓ યાર, કઈ નહીં દેખાય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો યાર આપણા બ્લોગ જોતા બધા મજામાં છે, બરાબર. તો મિત્રો આજ તો આપણે જવાનું થોડું બહાર હે, અને જો આપણે રમુભાઈ તૈયાર થઈને આવી ગયા છે અને આપણે હજુ બેઠા એમને. તો જવાનું બહાર ચો જવાનું એ અત્યારે નહીં કહેવાનું, એ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, બરાબર. તો ખૂબ મજા આવવાની આજે, તો ચાલો કન્ટિન્યુ બનાવી રહેજો. તો ત્યાં આપણે નહીં ફ્રેશ થઈ જઈએ. તો ફાઇનલી મિત્રો આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા અને હવે જવાનું છે. તૈયાર થઈ ગયા રમુભાઈ, બાઈક ચાલુ કરે છે, ચેક કરે ચાર્જિંગ થાય નહીં થતું.
નહીં થતું.
જવાનું આપણે દૂર એટલે ચાર્જર તો જોવે ને યાર. શું કેવું? હાજુ ચાલો. તો મિત્રો જો અમારા ભાઈ ને રસ્તામાં મળ્યો હોય, નેદવાનું ચાલુ હોય, પાણી પાવાનું ચાલુ હોય,
કે ને પણ એ તો એમ ના પાડે. ત્યાં દેખાય કશું હાથમાં કોઈ હે નહીં જુઓ.
બધું ભેગું એમ એવું.
અને તમે રજા પાડો એમ
જો આ ભાઈ ચેવો કામ કરે ને અમે ચેવા ફરવા નહીં રમું. આપણે આ ચેવા ફોટા પાડશું ને ચેવા વિડીયો બનાવશું ને.
ફરવું જ પડે ને. પણ અમાર ભાઈ તો કાલના ના પાડતા હતા કે અમારે નહીં આવું એમ.
ના ના લઈ જવાનું નહીં પણ એટલે એવું ખોટો ભૂલો પડે તો ખોઈ જાય, શું કરવાનું?
એવું
ચાલો ફાઇનલી મિત્રો તો આપણે જઈ રહ્યા છીએ વછરાજ દાદાના દર્શન કરવા માટે કચ્છના નાના રણમાં, બરોબર. અને અત્યારે હાલ આપણે પહોંચ્યા છીએ શંખેશ્વર. તો તમે બસ સ્ટેન્ડ જોઈ શકો છો શંખેશ્વરનું, બરોબર. અને આપણે સાથે છે રમુભાઈ અને આ છે બાઇક. તો ગાઈસ આપણે બાઇક લઈને જવાનું, બરોબર. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો, તમને બધાના દર્શન કરે છે, બરોબર. ચાલો જય વછરાજ દાદા. તો મિત્રો આપણે ઝીંઝુવાડા પાર કરી દીધું, બરોબર. અને ફાઇનલી આપણે એન્ટ્રી કરી દીધી રણમાં. જુઓ તમે મેઠાના ઢગલા અત્યારે દેખાવા માંડ્યા છે. આ છે મીઠું, જો ગાઈસ કેવડા કેવડા ઢગલા મીઠાના. નહીં રમુ, ઢગલા કેવડા કેવડા? અરે ચાલો લગભગ આપણે વહેલા યાર નગર ડુંગર કેવડા કેવડા હોય, જુઓ. તો મિત્રો આપણે જુઓ પાણીની બોટલ બોટલ લઈ લીધી, બરોબર. અને આપણે ફાઇનલી રણમાં એન્ટ્રી કરી દીધી છે.
આ તો મોટો બાટલો હોય, બાટલો
જુઓ આવી સોડી બોટલ, કેવડી મોટી બોટલ યાર. અને આપણે કેવડી હોય બોટલ? નાની. નાખી આ બોટલ નહીં, મોટો બોટલો કહેવાય.
જો ને, આ બાટલો બાટલો ગેસનો.
અને અમારા રમુભાઈ હેલ્મેટ પહેરી લીધું, બરોબર. અને આપણે રણમાં એન્ટ્રી કરી લીધી છે. અને જુઓ અહીંયાથી લગભગ 25 કિલોમીટર આસપાસ થાય છે ઝીંઝુવાડાથી. તો ઝીંઝુવાડા પાછળ રહી ગયું અને ત્યાંથી અમે લગભગ રસ્તાથી અંદર રણમાં એન્ટ્રી કરી લીધી હવે. અને અહીંયા તમે જોઈ શકો મેઠના ઢગલા મોટા મોટા પડ્યા છે અહીંયા. અહીંયા કદાચ તમને દેખાય છે, હું કરું, જો કેવડા કેવડા ઢગલા પડ્યા છે મીઠાના.
અને આગળ પણ તમને બતાવ્યા જ છે, બરોબર. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો, બરોબર. તમને હું બતાવી દઈશ, બરોબર, કે રસ્તો કેવો હોય, શું છે, તો એના માટે કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો યાર નજારો, અને અહીંયાથી રણ સ્ટાર્ટ થઈ ગયું છે, બરોબર. જોઈ શકો છો યાર, કઈ દેખાય તમને બીજું? આરામ ભાઈ.
કાંઈ દેખાતું નહીં.
અને અહીંયા યાર થોડો કન્ફ્યુઝ થઈ ગયા હતા અમે, કારણ કે આ રસ્તો હોય એક રસ્તામાં વ્હાઈટ ધજા હોય અને સાઈડમાં બીજો રસ્તો ત્યાં લાલ ધજા હોય, બરોબર. તો અમે થોડા કન્ફ્યુઝ થઈ ગયા હતા. વ્હાઈટ ધજા આપણે વસા દાદાની છે, બરોબર. તો આપણે વ્હાઈટ ધજા વાળા રસ્તે રસ્તે નીકળ્યા છીએ અને બાજુમાં લાલ ધજાવાળો રસ્તો હોય, તો એ રસ્તો ક્યાંનો હોય તમને ખબર હોય ને? સાધન પણ અહીંયા જ આવે, અહીંયાથી જ આવે બધા. જો આગળ થોડા થોડા સાધન આવે છે. તો ફાઇનલી મિત્રો, આપણે વછરાજ બેટ એટલે કે વાછરા દાદાના મંદિરે પહોંચી ગયા છે. અને અમારા રમુભાઈની ટોપી થઈ જુઓ, ધૂળ ધૂળ થઈ છે.
ઓળખ તો ઓળખાય એવી જ નહીં.
પ્યારલી રખાય ને લાયા હોય પણ એમ કહું.
ભાઈ, હેલ્મેટ પહેરવું કે ઈ પહેરવી?
જો આ છે મંદિર, આ છે જગ્યા વછરાજ દાદાની. ચાલો હવે જાઓ દર્શન દર્શન કરવા.
જાઓ.
તો ફાઇનલી મિત્રો, આપણે વછરાજ દાદાના મંદિરે આવી ગયા છીએ. આ છે મંદિર જુઓ, અને બાજુમાં નવા મંદિરનું કામ ચાલુ છે. તો આપણે દર્શન બર્શન કરી લીધા, બરોબર. અને તમે પણ દર્શન કરી લેજો. ચાલો, જય વછરાજ. તો મિત્રો, આપણે દર્શન કરીને હવે આવ્યા હતા પ્રસાદી લેવા માટે, બરોબર, કારણ કે અહીંયા પ્રસાદીનું બહુ ચાલુ જ હોય છે. તો પ્રસાદી લેવા અમે રમુ આવી ગયા છીએ. અને પ્રસાદીમાં પણ યાર જુઓ, એકદમ ઘર જેવું જ છે. શાક રોટલી છે, દાળ ભાત, ગાંઠિયા, એનો છાશ પણ છે જુઓ યાર. તો ચાલો મિત્રો, પ્રસાદી કરી લઈએ. તો મિત્રો, આપણે પ્રસાદી કરીને બહાર આવી ગયા, બરોબર. અને અહીંયા જો આ મંદિરની બાજુમાં જ અહીંયા ઢોલીની સમાધિ છે, બરોબર. તો મિત્રો, અહીંયા એવું કહેવામાં આવે કે તમે સાચા મનથી આવડો ને આમ કાન દઈને તો ઢોલ વાગતો ને એવા તમને ભણકારા આવે. તો આપણે તો નહીં આવડ્યું, પણ રમુભાઈ આવડ્યું હોય. રમુભાઈ કહે કે હવા સાચી આવે ને, તો ભણકારા આવે છે ઢોલના, બરોબર.
આવે આવે, ભણકર આવે આવે.
ઢોલ વાગતો એવું લાગે છે. તો તમે પણ જો આવતા ને વછરા દાદા, તો યાર આ જગ્યાએ આવવાનું ભૂલતા નહીં, અને એકવાર ટ્રાય કરજો તમે પણ કે ઢોલનો અવાજ આવે છે કે નહીં આવતો. તો મિત્રો, આપણે બેઠા છે મંદિરની બાજુમાં જ, જોવા મંદિરનું કામ ચાલુ છે અને ત્યાં દર્શન માટે હાલ ટેમ્પરરી મંદિર છે, બરોબર. અને આપણે હાલ બેઠા છે શાંતિથી સોયડે રમોબેન બે. અને યાર પહેલાં અમે લગભગ આજથી 3-4 વર્ષ પહેલાં આવ્યા ને ત્યારે યાર અહીંયા એટલું બધું નહોતું એમ, પણ અત્યારે એટલો સુધારો થઈ ગયો ને વાત જ જવા દો. તમે જોઈ શકો છો.
કોરુમોર મોટી બિલ્ડિંગો થઈ ગઈ છે. અને યાર રણની વચ્ચે વચ્ચે આટલી બધી સુવિધા એટલે યાર બહુ કહેવાય એમ. મતલબ આ વછરાજ દાદાનું સાચો જ કહેવાય, બરોબર. બાકી યાર એટલે 25-30 કિલોમીટર સુધી તમે જાઓ છો ને કોરે બાજુ 25-30 કિલોમીટર સુધી તમને કંઈ એટલે કંઈ જોવા નહીં મળવાનું. અને રણની વચ્ચે વચ્ચે યાર આવી જગ્યા એટલે જોઈ શકો છો, બરોબર. તો તમે જો જોવા સુધી મુલાકાત ના લીધી ને તો એકવાર જરૂર આવજો, જોવાલાયક જગ્યા છે, બરોબર. તો મિત્રો અહીંયા છે ને ગાયો કેટલી બધી ખબર છે યાર? મને તો ખબર નહીં આંકડો, બરોબર. અંદાજે લગભગ 7-8 હજાર જેવી તો હશે. કેટલી છે રમું જોઈ શકો યાર, જો તમે, બરોબર. જો ને મેં પાછળ સાઈડ પણ હે હો ગાયોનો વાળો રમો, પેલી બાજુ પણ હે. તો મતલબ ગાયો ઘણી હશે. આપણને આંકડો ખબર નહીં, જો તમને ખબર હોય તો કોમેન્ટ કરજો, બરોબર, કેટલી ગાયો છે. બાકી મને ત્યારે આંકડો ખબર હે નહીં. તો મિત્રો જો આ છે વેગડ ગાયની સમાધિ. તો મિત્રો જો આ પડે પથ્થર હે, પણ ના પથ્થર નહીં યાર હકીકતમાં, એ લાડવા હતા, બરોબર. પણ એની કહાની છે ને અમારા રમુભાઈ કહે, શું કહાની રમુભાઈ પથ્થરની?
હા, અહીંથી લઈને જતા હતા તે વચ્ચે જઈને પથ્થર થઈ ગયા.
તો મિત્રો લગભગ યાર છે ને તો લાડવાની પ્રસાદી કરેલી જતા હતા, તો એમાં છે ને પથ્થર થઈ ગયા હતા, પછી એમને અહીંયા મૂકી ગયા હતા, બરોબર. એ કોઈ કહાની યાર આપણને બહુ ખાસ ખબર નહીં. અને તમે અહીંયા કોઈ જોખનો બોખનો કરવાનો તો કોટા પણ મળી જાય, બરોબર. ઓફિસ કાર્યાલય અને આ છે મંદિર. એ વછરાજ દાદા છે ને એક જગ્યા એવી કે ત્યાં છે ને ઓટોમેટિક પાણી આવે છે, જોઈ શકો તમે. અને પાણી ચાલુ ને ચાલુ જ રહે, બરોબર. જો કંઈ મોટર બોટર કંઈ છે નહીં, બરોબર. તેમ છતાં પણ અમારા રમુભાઈ તો મોઢું ધોઈ લીધું હોય અને પાણી પણ પી લીધું, બરોબર, અહીંયાથી. તો કોને કોને આ વાતની ખબર હતી એકવાર કોમેન્ટ કરજો. અને તમે અહીંયા જોશો ને કોરુમાં લગભગ ક્યાંય મીઠું પાણી નહીં હોય અને પાણી પણ નહીં હોય લગભગ રણમાં. પણ 25 કિલોમીટરની બેટની વચ્ચે વચ્ચે આપણે વછરાજ દાદાના મંદિરની બાજુમાં જુઓ આ મંદિર છે અને અહીંયા બાજુમાં જ છે, ઓટોમેટિક આવે પાણી. નહીં રમુભાઈ, ઓટોમેટિક જ આવે ને? જુઓ મોટો મોટો કંઈ છે નહીં. તો મિત્રો આપણે હેલ્મેટ બેલ્મેટ પહેરી લીધું જુઓ, અને હવે વરસાદ બેટથી નીકળ્યા છીએ ઘર બાજુ. રમુભાઈ ચેડાઈ ગયા અને આપણે હેલ્મેટ બેલ્મેટ ઉઠાવી લીધું, બરોબર. ચાલો on the way. Finally મિત્રો અમે ને જો વચ્ચે છે ને ફોટોગ્રાફી કરવા માટે ઊભા રહ્યા છીએ, બરોબર. અને યાર તમે લોકેશન યાર જોઈ શકો છો, ચારે બાજુ કઈ દેખાય તમને? જુઓ ખાલી કોરેમોર જુઓ યાર, કઈ નહીં દેખાય. એક આ અમારા રમુભાઈ દેખાણો ખાલી અને અમારા બાઇક દેખાણો, બાકી ચારે બાજુ જો આ બાજુ છે વછરાજ બેટ એટલે કે વછરાજ દાદાનું મંદિર. અને જુઓ કોરો મોર આખો રાઉન્ડ તમને બતાવી દઉં, બરોબર. કોઈ દેખાય અહીંયા પાછો?
એક નંબર લોકેશન યાર. તમે અમારે તો આવું છે, બરાબર. આ વિડીયો જો, એક વિડીયોમાં, આ વિડીયોમાં 1000 ઉપર વ્યૂ આવે ને, તમારે 24 કલાક રણમાં રહેવા માટે આવવું હોય, 24 કલાક રણની અંદર રહેવાનું, બરાબર. તો 1000 કોમેન્ટ આવશે ને તો આપણે 24 કલાક રણની અંદર રહેવા આવીશું. તો મિત્રો, અમે ને મંદિરેથી આપણે રિટર્ન વળ્યા હતા, બરાબર. અને જુઓ, તમને એક વસ્તુ બતાવું કે અહીંયા હે ને મીઠાની ખેતી થાય, નહીં રમુભાઈ?
હમ.
અમારા રમુભાઈ અમને જોવા લઈને આવ્યા હે મીઠાની ખેતી. જો આ બાજુ, આ બાજુ, ચારે બાજુ યાર, બરાબર. પેલી બાજુ પણ હે. તો જો મીઠું પણ બની ગયું હોય, તમે જોઈ શકો છો. આ પાણી છે ઉપર, નીચે મીઠું જામી ગયું હોય, નહીં રમુ? એવું જ છે ને?
હજુ પાછું નહીં બરાબર.
મેં તો યાર પહેલી વાર જોયું આવું. પણ મહેનત બહુ લાગતી છે આમાં.
મહેનત લાગે ને.
કેટલો ટાઈમ લાગે પાકવામાં? ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, તમને ખાસ જણાવવાનું કે તમે વૈષ્ણવ દાદા આવો ને તો ઝીંઝુવાડાથી અંદર તમે 2-3 કિલોમીટર આવો ને એટલે બે રસ્તા આવે છે, એક આ રસ્તો હોય અને એક આ રસ્તો હોય. તો મિત્રો, અહીંયા આવીને બધા લોકો કન્ફ્યુઝ થઈ જતા હોય છે. ઘણા સાધન હાલમાં એક ગાડી ઠેક ઘણી દૂર પહોંચી જતી ને ત્યાંથી રિટર્ન આવતી જોઈએ, બરાબર. તો કન્ફ્યુઝ એટલા માટે થઈ જવાય છે કારણ કે અહીંયા રસ્તા બે છે. તો એક છે વ્હાઇટ ધજાવાળો રસ્તો અને એક છે લાલ ધજાવાળો રસ્તો, બરાબર. તો મિત્રો, તમારે જો વૈષ્ણવ દાદાના મંદિરે જવાનું દર્શન કરવા, તો જે વ્હાઇટ ધજા છે ને, વ્હાઇટ ધજાવાળા રસ્તે ચડી જવાનું એટલે તમે વૈષ્ણવ દાદાના મંદિરે પહોંચી જશો, બરાબર. અને જે લાલ ધજા છે એ કંઈક માતાજીનું મંદિર છે. હવે કયા માતાજી, લગભગ તો મેં થોડું જાણવા મળ્યું કે વેરાય માતાનું મંદિર છે, પણ તો યાર મને ખાસ ખબર નહીં, બરાબર. લગભગ વેરાય માતાનું જ છે. તો તમારે વૈષ્ણવ દાદા જવું ને તો યાર વ્હાઇટ ધજા ધજા હેડી જવાનું એટલે તમે વૈષ્ણવ દાદા પહોંચી જશો, બરાબર. તો યાર કેટલા લોકોને આ વાતની ખબર હતી, એકવાર કોમેન્ટ કરજો. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ, બરોબર. અને થઈ ગયું છે અંધારું, અને કારણ કે આપણા મોબાઈલમાં ચાર્જિંગ પતી ગયું હતું. અને અત્યારે આપણે બેઠા રમુભાઈના ઘરે. આપણે રમુભાઈ છે, બરોબર. રમુભાઈ, કી મજા આવી આજ ફરવાની?
મજા મજા.
બસ. તો મિત્રો, તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ જરૂરથી કરજો, બરોબર. અને બ્લોગ સારો લાગ્યો તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ કાલ નવા બ્લોગમાં. યાર સબસ્ક્રાઇબ ના કરી તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો.